એ ક્યારેય થાકતા નથી, એ ક્યારેય કંટાળતા નથી, કોઈ દિવસ રજા પાડતા નથી. એ જ્યારે આઠ નવ વર્ષના હતા ત્યારે પોતાની માતાની આંગળી પકડીને અહીંયા આવતા. એટલે લગભગ બ્યાસી વર્ષથી પુંજીબેન વેડુ શ્રમ કરી રહ્યા છે, શાકભાજીનો વ્યવસાય કરી રહ્યા છે. આવો આજે હું તમને પુંજીબેન વેડુનો પરિચય કરાવું. Ahmedabad manekchowk વિસ્તારમાં તમે આવો. manekchowk વિસ્તાર ધમધમતો વિસ્તાર. એ વિસ્તારમાં રાત્રે તો ખાણીપીણીની બહુ લારીઓ હોય છે, પણ દિવસે પણ ખૂબ જાતભાતની ચીજવસ્તુઓ તમને મળતી હોય. એમાં શાકભાજીવાળા પણ બેસે છે. આપણા પુંજીબેન છે એ પણ શાકભાજીવાળા છે. અત્યારે તો એકાણું વર્ષની એમની ઉંમર છે. એ જ્યારે આઠ નવ વર્ષના હતા ત્યારે પોતાની માતાની આંગળી પકડીને અહીંયા આવતા. એટલે લગભગ બ્યાસી વર્ષથી પુંજીબેન વેડુ શ્રમ કરી રહ્યા છે, શાકભાજીનો વ્યવસાય કરી રહ્યા છે. એ ક્યારેય થાકતા નથી, એ ક્યારેય કંટાળતા નથી, કોઈ દિવસ રજા પાડતા નથી. એમણે ફોલેલા શાકભાજી, ફોલેલા ચણા, ફોલેલા વટાણા, ફોલેલા ચોરા આવું વેચાણ કરી કરીને એમની ત્રણ ત્રણ પેઢીઓને જીવનમાં સ્થાયી કરી છે. આ શરીર શ્રમનો મહિમા છે, આ વ્યવસાયનો મહિમા છે અને આ જવાબદારીનો મહિમા છે. ભારતની શ્રમજીવી મહિલામાં જે શક્તિ છે એનું સરનામું આ પુંજીબેન છે. આ પુંજીબેન સેવા સંસ્થા સાથે પણ જોડાયેલા હતા. એમને યાદ છે કે અમે તો ઈલાબેન ભટ્ટની સાથે નવી દિલ્હી પણ જતા હતા. એકવાર તો એમણે મને એવું કહેલું કે આ ઈલાબેન ભટ્ટને ઈલાબેન અમે બનાયા. આ એમની શક્તિ છે. એ પુંજીબેનની જે પોઝિટિવ સ્ટોરી મેં લખી પહેલાં સોશિયલ મીડિયામાં અને પછી પુસ્તકમાં, સમાજનું અજવાળું પોઝિટિવ શ્રેણીનું પહેલું પુસ્તક છે, એમાં એમની સ્ટોરીનો સમાવેશ કરેલો. અને મને ઈચ્છા થઈ કે મારા પહેલાં પુસ્તકનું લોકાર્પણ હું આ પુંજીબેનના હસ્તે કરાવું. એટલે મેં પુંજીબેનને પૂછ્યું. એક દિવસ હું ગયો એમને મળવા માટે. મેં કીધું, પુંજીબેન, મારું એક પુસ્તક છે, એમાં મેં તમારા વિશે પણ લખ્યું છે, તો એ પુસ્તક તમારે લોકાર્પણ કરવાનું છે. હવે પુંજીબેનને લોકાર્પણની તો ખબર પડે નહીં, એટલે મેં એમને એવું કહ્યું કે સરસ મજાના કાપડની અંદર પુસ્તક હોય તો તમારે આમ કાપડ ખોલી નાખવાનું, પછી પુસ્તક હાથમાં લઈ અને બધા લોકો ત્યાં આવ્યા હોય એમને બતાવવાનું, એ તમારે કરવાનું છે. પુંજીબેન કે ઊભા રહો, હું તમને કહું.
આ તમે જુઓ કે આ શ્રમજીવી મહિલાનો વિવેક કેવો છે. મને વિચાર થયો કે હવે શું કરશે? તો એ બેઠા હતા એનાથી બે ત્રણ ફૂટ દૂર એમના પતિ, જેમનું નામ ગણેશભાઈ, એ બેઠા હતા. પુંજીબેન ધીરે ધીરે એમની પાસે ગયા. એમણે કાનમાં કંઈક કહ્યું, એમને સમજાવ્યું. એ મેં સાંભળ્યું નહીં, પણ ગણેશભાઈ મને જોઈ રહ્યા અને પછી એમણે પુંજીબેનને જવાબ આપ્યો, સારો માણસ લાગે છે, હા પાડી દે. અને એમણે હા પાડી. અને પછી તો જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં Ahmedabad ના પરિમલ બગીચામાં પુંજીબેનના હસ્તે સમાજનું અજવાળું પુસ્તકનું ભવ્ય રીતે લોકાર્પણ થયું. આગલા દિવસે મેં એમના દીકરા સંજયભાઈને ફોન કરીને કહ્યું કે શિયાળો ચાલે છે અને સવાર સવારમાં કાર્યક્રમ છે, સવારે સાત વાગે કાર્યક્રમ હતો, એટલે ઠંડી હશે તો તમે પુંજીબેનને કંઈ સ્વેટર પહેરાવજો કે એવું કરજો. તો એમણે મને હસતા હસતા કહ્યું કે મારી માએ ક્યારેય સ્વેટર પહેર્યું નથી જીવનમાં, ક્યારેય શાલ ઓઢી નથી, અને ઊંઘી જાય છે ત્યારે રજાઈ પણ ઓઢતી નથી ને ગોદડું પણ વાપરતી નથી. એ જમીનની જમીન ઉપર એમને એમ સૂઈ જાય છે, ઓશીકું લેતી નથી. મને ખૂબ નવાઈ લાગી કે આ તો કોઈ તપસ્વીનું જીવન હોય એવું પુંજીબેનનું જીવન છે. બીજા દિવસે એ આવવાના હતા લોકાર્પણ કરવામાં, તો સમય જેમ જેમ સમય થતો હતો એમ એમ મને ચિંતા થતી હતી, કારણ કે મેં સોશિયલ મીડિયામાં બહુ મોટા ઢોલ વગાડીને કહ્યું હતું કે સમાજનું અજવાળું પુસ્તકનું લોકાર્પણ તો પુંજીબેનના હસ્તે થવાનું છે. એટલે મને ચિંતા થતી હતી કે ધારો કે નહીં આવે તો હું શું કરીશ? સાહિત્યકારો આવવાના હતા એ કાર્યક્રમમાં, પણ મારી ઈચ્છા, મારું આ પહેલું પુસ્તક છે એનું લોકાર્પણ કોઈ શ્રમજીવી કરે એવું હતું. પછી પરિમલ ગાર્ડનના માળીને જઈને હું મળી આવ્યો કે તમારી જરૂર પડે તો તમે તૈયાર રહેજો. એટલે પુંજીબેન ન આવે તો માળીના હસ્તે પુસ્તકનું લોકાર્પણ કરાવવું એવું મેં નક્કી કરેલું. અને હું ઘડી ઘડી ચિંતાતુર ચહેરાએ પરિમલ ગાર્ડનના મુખ્ય દરવાજા તરફ નજર કરતો હતો. મેં કીધું હવે જલ્દી આવી જાય તો સારું, જલ્દી આવી જાય તો સારું. મેં એમના દીકરા સંજયભાઈને ફોન કર્યો તો એમણે તો એવું કહ્યું કે એ તો મારા નાના ભાઈના ત્યાં રહેવા ગયા છે હમણાં, તો ત્યાંથી આવવાના છે. એટલે મને ચિંતા થઈ કે એમનો નાનો ભાઈ કદાચ એમને ન આવવા દેતો. અને એક અનુપમ દ્રશ્ય થયું. હું જોતો હતો અને કોઈ મહારાણી આવતા હોય એવા સજેલા ધજેલા પુંજીબેન, ચહેરા ઉપર એકદમ ગૌરવ, આત્મવિશ્વાસ એવા પુંજીબેન અને આવી રહ્યા છે. અને એમની આજુબાજુમાં એમના ત્રણ ત્રણ પેઢીનો બૃહદ પરિવાર પણ આવી રહ્યો છે. એટલે વીસ પચીસ લોકો, જાણે કે મોટો કાફલો રાજાનો નીકળ્યો હોય ને એવો કાફલો ધીમે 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 આવી રહ્યો છે. અને એમાં વટથી આ જાજરમાન પુંજીબેન પણ આવી રહ્યા છે. અને પછી તો પુંજીબેનના હસ્તે સમાજનું અજવાળું પુસ્તકનું લોકાર્પણ થયું. પુંજીબેન હજી પણ manekchowk માં બેસે છે.
એકાણું વર્ષે પણ અડીખમ છે અને શરીર સરસ રીતે ચાલે છે અને સરસ રીતે જીવન જીવી રહ્યા છે. આ પુંજીબેનને કારણે મારા પુસ્તકનું લોકાર્પણ વધારે રળિયામણું બન્યું એવું હું માનું છું. મને કોઈ પૂછે કે ભારત દેશ છે એ ભારત દેશનું તેજ છે, એ તેજ ક્યાંથી આવે છે, તો હું એક પણ મિનિટનો વિચાર કર્યા વગર તરત જવાબ આપું કે શ્રમજીવી મહિલાઓની જે શક્તિ છે, શ્રમજીવી મહિલાઓના હૃદયમાં જે સંવેદના છે, એ સંવેદના અને એ શક્તિ છે એ જ ભારતનું સાચું તેજ છે.